વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે ભોજ ગામ સ્મશાન સંઘર્ષ સમિતિ દ્વારા ભોજ ગામના હિન્દુ સમાજના અગ્રણીઓ ન્યાયની માંગણી સાથે સૂત્રોચ્ચાર, પ્લેકાર્ડ અને પોસ્ટર બેનર સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે વડોદરાના પાદરા તાલુકાના ભોજ ગામના સ્થાનિક રહીશો, ભોજ ગામ મકાન સ્મશાન સંઘર્ષ સમિતિના પ્રમુખ કિરણકુમાર સેવાદાસ, મહેન્દ્ર પટેલ તથા ગામના હિન્દુ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર, પ્લેકાર્ડ, પોસ્ટર બેનર સાથે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી. રજૂઆત કરી છેલ્લા કેટલાક સમયથી અમો હિન્દુઓને ચોક્કસ રીતે વિધર્મીઓ દ્વારા ટાર્ગેટ બનાવવામાં આવે છે અને એન can પ્રકારે હુમલા કરવા, હિન્દુ સમાજની આસ્થા ઉપર પ્રહારો કરવા તેવા ચોક્કસ ષડયંત્ર વિધર્મીઓ દ્વારા ચલાવવામાં આવે છે અને અમો હિન્દુ પરિવારો તેનો વારંવાર સામનો કરી રહ્યા છે. એક વર્ષ પૂર્વે રામ ઉત્સવમાં પણ વિધર્મીઓના ટોળાઓએ હુમલો કરી ગામના હિન્દુ નાગરિકોને ગંભીર રીતે ઘાયલ પણ કરવામાં આવ્યા હતા અને તેઓ વિરુદ્ધ ગુના પણ દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પણ નાની મોટી રીતે એન can પ્રકારે હેરાનગતિ કરવામાં આવે છે. જેથી સર્વ હિન્દુ સમાજનું આસ્થાનું કેન્દ્ર સ્મશાનને ટાર્ગેટ બનાવેલ છે, જે કાયદેસરનું સ્મશાન જે બાંધકામ છે અને તે બાંધકામ અનુસંધાનમાં જે બાંધકામ સરકાર તરફથી કરવામાં આવેલ છે તે ચોક્કસ લોકોના સહારે તોડી અવરોધ કરવા માગે છે અને માત્ર ને માત્ર હિન્દુ સમાજને કનડગત કરવાના હેતુથી જ આ કૃત્ય કરી રહ્યા હોય. સમાજના આસ્થાનું કેન્દ્ર સ્મશાન તેના ઉપર ખોટી રીતે આક્ષેપો કરી વિષયનું અર્થઘટન કરી હેતુ બદલી માત્ર ને માત્ર નુકસાન કરવા ઈચ્છતા હોય, તેથી આવા તત્વોની અટકાયત કરવામાં આવે એવી માંગણી સાથે સમગ્ર ભોજ ગામના હિન્દુ નાગરિકો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી.
જય શ્રી રામ. અમે ભોજ ગામમાંથી આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનના કામથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનને અંદર ગેરકાયદેસર રસ્તો માગે છે અને જે સરકારની ગ્રાન્ટ પ્રમાણે જે કામ થયેલું છે એને બી અટકાવવામાં આવે છે અને એને બી એવું કહે છે કે ત્યાં ગ્રાન્ટનું કામ ના કરી શકો અને ત્યાં અમને રસ્તો આપો. હવે ગેરકાયદેસર રસ્તો અમે કઈ રીતના આપીએ? એટલે અમારા હિન્દુ સમાજની ઉપર વારે ઘડીએ અમુક ઈસમોથી ટાર્ગેટ કરવામાં આવે છે અને જ્યારે જ્યારે અમે કંઈક અમારું ધાર્મિક હિન્દુ સમાજનું કામ કરતા હોય તો એને અડચણરૂપ થવાનું, ગમે તે રીતના રોકાવાનું અને ગમે તે રીતના કામ કરવા નહીં દેવાનું, એ રીતના આ લોકોને એક જાતનું એક ન્યુસન્સ ઊભું થઈ ગયું છે. અને જ્યારે જ્યારે અમે કંઈક આવું કાર્ય કરતા હોય, ધાર્મિક કાર્ય કરતા હોય, તો બી આ લોકો કંઈક ને કંઈક અડચણરૂપ થાય છે.
બસ અમારે અમારી જે જગ્યા છે હિન્દુ સમાજની, એની અંદર અમે કોઈ જાતને કોઈને ગેરકાયદેસર રસ્તો ના આપી શકીએ.
થી આવ્યા છે. સમગ્ર હિન્દુ સમાજના બધા વ્યક્તિઓ ભેગા થયા છે. અમારા સ્મશાનની અંદર કેટલાક વિધર્મીઓએ અવૈધ રીતે રસ્તો માગે છે, જેમાં કોઈ પ્રકારનો રસ્તો છે નહીં. અત્યારે કાયદેસર રીતે અમે મપાવ્યું છે, એમાં કોઈ રસ્તો બોલતો નહીં. અમારું જ્યારે પણ આવું કંઈ કાર્ય હોય હિન્દુ સમાજનું, ત્યારે આ લોકો રસ્તો માગે છે અંદર આવી રીતે, ને અમારે હિન્દુને ટાર્ગેટ કરવામાં આવે છે કે ભાઈ, આ અહીંયા આગળ અમને રસ્તો આપો. રસ્તો બીજી બાજુ છે જ જવા એવો, પણ એમને ત્યાંથી જવું નહીં. એમને એવું છે કે અહીંયાથી જ રસ્તો આપો અમને. એટલે અમે એટલા માટે આવ્યા છે કે ભાઈ, અમારા જે પ્રાઇવેટ પ્રોપર્ટી અમે સરકારશ્રી અમને સોંપી છે, સરકારશ્રીએ ત્યાં આગળ બાંધકામ કર્યું છે બધું, અને અત્યારની મિનિટે પણ સંરક્ષણ દિવાલ જે બનાવી છે સરકારશ્રી દ્વારા જ બની છે, બરાબર? તો સરકારશ્રીએ જે બાંધ્યું છે બરાબર જ બાંધ્યું છે, એમાં કોઈ માપીને બધું કરીને જ બાંધ્યું છે. તો એમાં લોકો રસ્તો માગે છે. એમને બીજો રસ્તો કહે છે સરકારશ્રી, પણ એમને જોઈતો નહીં. એમને એવું છે કે અમને અહીંયાથી જ રસ્તો આપો. એટલે અમે એટલા માટે કે ભાઈ, અમારા સ્મશાનની અંદર રસ્તો સરકારશ્રી આપે ને, અમને પૂરો વિશ્વાસ છે અત્યારની સરકારશ્રી પર અને સરકારના અધિકારીઓ પર. અમને પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય આપશે, અમારા સ્મશાનની અંદર કોઈ જાતનો ગેરકાયદેસર રસ્તો આપે નહીં, એવી અપેક્ષા અમે અહીં લઈને આવ્યા છે એમની પાસે. કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે અમારું ભાઈ જે છે એ જળવાઈ રહેવું જોઈએ. હિન્દુના 16 સંસ્કારોમાંનો એક આ સંસ્કાર છે કે અગ્નિ સંસ્કાર છેલ્લામાં છેલ્લો આવે, એ જે જગ્યા છે એના માટે પણ આ લોકો આવી રીતે કરતા હોય ત્યારે અમારે અહીંયા આગળ ના છૂટકે આવવું પડ્યું છે કે ભાઈ, અમારી જે છે એ રક્ષા કરે, અમારા સ્મશાનની રક્ષા કરે, એમાં કોઈ ગેરકાયદેસર રસ્તો આપે નહીં, એ એટલા માટે આવ્યા છે બસ. મહેન્દ્ર પટેલ.